નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠાના પશુપાલકોને બખ્ખા, બનાસ ડેરી ચૂકવશે બે હજાર એકસો એકત્રીસ પોઈન્ટ અડસઠ કરોડનો ભાવ વધારો. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના બાદરપુરા ગામની બનાસ ઓઇલ મિલમાં આજે બનાસ ડેરીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં યોજાયેલા આ સભામાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો હતો. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં બનાસ ડેરીએ જિલ્લાના પશુપાલકોને મોટી ભેટ આપી છે. બાદરપુરા ખાતે યોજાયેલી બનાસ ડેરીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભામાં બનાસ ડેરીએ જિલ્લાના પશુપાલકોને મોટી ભેટ આપી ઐતિહાસિક ભાવ વધારાની જાહેરાત કરી છે. ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ પશુપાલકોને બે હજાર એકસો એકત્રીસ પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયાનો ભાવ વધારો ચૂકવવાની જાહેરાત કરતા જિલ્લાના પશુપાલકો રાજી થઈ ગયા હતા. બનાસ ડેરીએ અઢાર પોઈન્ટ બત્રીસ ટકા ભાવ પ્રમાણે ભાવ વધારો ચૂકવવાની જાહેરાત કરી પશુપાલકોના દિલ જીતી લીધા છે.
આ મહિનાની અંદર એક મહિનાના સમયગાળામાં જે પશુપાલકોને રૂપિયા ચૂકવાયા છે તેના સિવાય ઓગણત્રીસો ને નવ કરોડ રૂપિયા આ વર્ષની અંદર દિવાળી પહેલાં મારા પશુપાલકોને ભાવફેર તરીકે આ બંનેના ચૂકવવામાં આવશે. તમને લાગશે કે ભાવ વાત કરી ટકાવારીમાં કેટલું છે, બધાને એ પણ જાણતા હોય છે. તો ટકાવારી તરીકે દૂધની જે મેં પશુપાલકોની જે મંડળીઓની વાત કરી, લગભગ લગભગ ચારસો મંડળીઓને બાદ કરો તો લગભગ પાંચ ટકા ઉપરનો છે, પાંચ ટકા, છ ટકા, સાત ટકા, કેટલાકનો નવ.
બનાસકાંઠા જિલ્લાના છેલ્લા ચોવીસ કલાકમાં વ્યાપક વરસાદ નોંધાયો છે. જિલ્લાના તેર તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. સૌથી વધુ વરસાદ ડીસામાં તેતાલીસ મીમી નોંધાયો છે. પાલનપુરમાં સાડત્રીસ મીમી અને lakhni માં ચોત્રીસ મીમી વરસાદ થયો છે. kankrej માં ચોવીસ મીમી, dhanera માં બાવીસ મીમી અને અમીરગઢમાં ઓગણીસ મીમી વરસાદ નોંધાયો છે. દાંતીવાડામાં બાર મીમી અને દિયોદરમાં દસ મીમી વરસાદ થયો છે. થરાદમાં સાત મીમી, દાંતામાં છ મીમી અને વાવમાં પાંચ મીમી વરસાદ નોંધાયો છે. વડગામમાં ચાર મીમી અને ભાભરમાં ત્રણ મીમી વરસાદ થયો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી કરી છે. જો વધુ વરસાદ થશે તો ખેડૂતોને આવનારી ખેતી સિઝનમાં ફાયદો થવાની સંભાવના છે. થરાદ શહેરના મુખ્ય બજાર વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યાએ લોકોની મુશ્કેલીઓ વધારી છે. હાઈવેથી મેઇન બજાર તરફ જતા માર્ગ પર બારલી માતાજી નજીક ગટર ઉભરાવાની સમસ્યા સતત જોવા મળે છે. આ મુખ્ય માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. સ્થાનિક વેપારીઓએ જણાવ્યું છે કે આ સમસ્યા લાંબા સમયથી ચાલી રહી છે. નગરપાલિકા માત્ર ઉપર છલ્લી કામગીરી કરે છે. બેથી ત્રણ દિવસ સુધી ગટર ઉભરાતી રહે છે. પાલિકા તરફથી કોઈ નક્કર કાર્યવાહી થતી નથી.
થરાદ શહેરના મુખ્ય બજાર વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યાએ લોકોની મુશ્કેલીઓ વધારી છે. હાઈવેથી મેઇન બજાર તરફ જતા માર્ગ પર બારલી માતાજી નજીક ગટર ઉભરાવાની સમસ્યા સતત જોવા મળે છે. આ મુખ્ય માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. સ્થાનિક વેપારીઓએ જણાવ્યું છે કે આ સમસ્યા લાંબા સમયથી ચાલી રહી છે. નગરપાલિકા માત્ર ઉપર છલ્લી કામગીરી કરે છે. બેથી ત્રણ દિવસ સુધી ગટર ઉભરાતી રહે છે. પાલિકા તરફથી કોઈ નક્કર કાર્યવાહી થતી નથી.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટસ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Patan શહેરમાં સિંચાઈ વિભાગની ખુલ્લી જમીન પર છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી અનધિકૃત વસવાટ કરતા સત્યાવીસ ઝૂંપડાઓને દૂર કરવામાં આવ્યા છે. આ કાર્યવાહી શ્રીમાળી દીપકલા હરિશંકરની જિલ્લા સ્વાગત ફરિયાદના આધારે કરવામાં આવી હતી. ફરિયાદમાં જણાવ્યું હતું કે આ વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, અસહ્ય ગંદકી અને ઝઘડાઓ થતા હતા. કલેક્ટરના આદેશ બાદ સિંચાઈ વિભાગે ઝૂંપડાવાસીઓને ત્રણ નોટિસ આપી હતી. જો કે રહીશોએ દબાણ દૂર ન કરતા પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરવામાં આવી છે. સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરી કરવામાં આવતા સાયબર ફ્રોડ બાબતે પોલીસ અધિક્ષક શ્રી દ્વારા યોગ્ય ઉદાહરણ આપી ગુનાહિત કૃત્ય કરનારાઓથી જાગૃત રહેવા સંદેશ આપવામાં આવ્યો. એસપી અક્ષયરાજ મકવાણાનું ફેક એકાઉન્ટ બનાવનાર ઝડપાયો. અમીરગઢ સરકારી વિનયન કોલેજમાં વિશ્વ ઉદ્યોગ સાહસિક દિવસ નિમિત્તે એક મહત્વપૂર્ણ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનાર કોલેજના ઉદ્યોગ સાહસિકતા વિભાગ અને ઇનોવેશન ક્લબના સંયુક્ત પ્રયાસથી યોજાયો હતો. ઇનોવેશન ક્લબના કોઓર્ડિનેટર ડોક્ટર બ્રિજેશ પુરોહિતે પીપીટી દ્વારા વિદ્યાર્થીઓને ભારત અને વિશ્વના સફળ ઉદ્યોગ સાહસિકોના ઉદાહરણો સાથે માર્ગદર્શન આપ્યું. ઉદ્યોગ સાહસિકતા વિભાગના કોઓર્ડિનેટર ડોક્ટર મહેશ પ્રજાપતિએ અમદાવાદના ઉદ્યોગ સાહસિકતા ભવન વિશે માહિતી આપી હતી. શક્તિપીઠ અંબાજીમાં પૂનમનો મહામેળો તારીખ એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર છે. મેળામાં પદયાત્રિકોને તકલીફ ન પડે એ માટે વહીવટીતંત્ર દ્વારા સુચારુ વ્યવસ્થાઓ ગોઠવાઈ છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ અને કલેક્ટર મિહિર પટેલે વિગતો આપતા જણાવ્યું હતું કે જિલ્લા કક્ષાની વિવિધ અઠ્યાવીસ સમિતિઓની રચના કરવામાં આવી છે. આ વર્ષે ડિજિટલ ઇન્ડિયા અંતર્ગત ટેકનોલોજીનો ઉપયોગ કરી ભાદરવી પૂનમ મહામેળામાં ગુજરાતભરના પદયાત્રી સંઘો માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
અંબાજી ખાતે આગામી ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ માટે વહીવટીતંત્ર સજ્જ થઈ ગયું છે. આ મેળો એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી યોજાશે. ગુજરાત સરકારના પ્રવાસન વિભાગના સચિવ રાજેન્દ્ર કુમારની અધ્યક્ષતામાં અંબાજી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠા અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધિકારીઓ હાજર રહ્યા હતા. બેઠકમાં યાત્રાળુઓની સલામતી, સુરક્ષા અને એસટી બસ સેવા, વીજળી વ્યવસ્થા, ભીડ નિયંત્રણ, પીવાનું પાણી, હંગામી વિસામા, ભોજન, સફાઈ, આરોગ્ય સેવાઓ, સેનિટેશન અને ફાયર સેફ્ટી જેવી મહત્વપૂર્ણ બાબતો પર ચર્ચા કરવામાં આવી. પાટણ શહેરના સુભાષ ચોક વિસ્તારમાં આવેલા પમ્પિંગ સ્ટેશન પાછળ મેડિકલ વેસ્ટનો ગેરકાયદેસર નિકાલ કરાયો છે. સ્થળ પરથી સિરિંજ, દવાઓની ખાલી બોટલ, પ્લાસ્ટિકની નળીઓ અને અન્ય જૈવિક કચરો ખુલ્લામાં મળી આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ પાટણ ડીડીઓ, જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા અધિકારી, પોલ્યુશન બોર્ડ, સ્થાનિક કોર્પોરેટર અને આરોગ્ય વિભાગની ટીમો તત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી.